નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. પહેલી ફેબ્રુઆરીથી નેશનલ હાઈવે ઓથોરિટીએ KYV ઝંઝટ દૂર કરી, ફાસ્ટેગ યુઝર્સ માટે મોટી રાહત. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ india એ નવા ફાસ્ટેગ જાહેર કરવાની પ્રક્રિયાને સરળ બનાવવાનો નિર્ણય લીધો છે. ખાનગી વાહનો માટે ફાસ્ટેગ જાહેર કર્યા પછી જરૂરી ફરજિયાત નો your vehicle પ્રક્રિયાને સંપૂર્ણપણે દૂર કરશે. આનો સીધો ફાયદો ટોલ પ્લાઝા પર થતી વિક્ષેપોમાં ઘટાડો થશે, કાગળકામમાં ઘટાડો થશે અને ટોલ ચૂકવણી પહેલાં કરતાં ઘણી સરળ બનશે. આ નવો નિયમ એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ india એ એક સત્તાવાર નિવેદનમાં જણાવ્યું છે કે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ અથવા તે પછી જાહેર કરાયેલા તમામ નવા ફાસ્ટેગ માટે કેવાયસીની જરૂર રહેશે નહીં. સત્તામંડળે ફાસ્ટેગ ધરાવતા નવા જાહેર કરાયેલા વાહનો, કાર, જીપ અને વાન માટે KYV પ્રક્રિયા બંધ કરવાનો નિર્ણય લીધો છે. માન્ય દસ્તાવેજો પૂરા પાડવા છતાં ફાસ્ટેગ સસ્પેન્ડ કરવામાં આવતા હતા. હવે આ સમસ્યાનો અંત આવવાનો છે. નવા નિયમો હેઠળ ફાસ્ટેગ જાહેર કરતા પહેલા તમામ ચકાસણી પૂર્ણ કરવામાં આવશે. બેંકનો હવે વાહન ડેટાબેઝ દ્વારા વાહન નોંધણીની ચકાસણી કરશે. આ પ્રક્રિયા ફરજિયાત રહેશે. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ, સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, Powering India's Maritime Amritkal. India's first all electric green tug. India's first five T P D green methanol facility at D P A Kandla. Upcoming five megawatt green hydrogen facility at Kandla. Upcoming six K M mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based Mobility Solutions introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.